GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ચોમાસાની ઋતુમાં રોડ રસ્તા નગરના તૂટી ગયેલા હોય અને તેને રિસરફેસિંગ માટે 10 લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ડભોઈ નગરપાલિકા દ્વારા બનેલ નવો ડામરનો રોડ 2 દિવસ પહેલા મહુડી ભાગોળ રેલવેથી છીપવાડથી ટાવર સુધી કાજીવાડા મસ્જિદથી પરબદી ત્રણ રસ્તા સુધી તારીખ 7/1/2024થી રાત્રિના સમયે રોડ બનાવવામાં આવ્યો હતો, જેમાં 3 દિવસ પહેલા બનેલા ડામર રોડ પર ગત રાત્રિના રોજ કમોસમી વરસાદના ઝાપટાથી પાણીથી રોડ ઉપર ખાડાઓ ભરાઈ જતા કોઈપણ પ્રકારના લેવલ વગર તદ્દન હલકી કક્ષાનું મટીરીયલ વાપરવાને કારણે અત્યારથી જ રોડની હાલત આ મુજબ જણાય છે. ત્યારે નવીન બનેલા રોડ કેટલો સમય ટકી રહેશે એનું વિસ્તારના વેપારીઓમાં બોલાતું હતું. તેઓ આવનારો સમય કહેશે કે નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા રોડ બનાવવાની કામગીરીમાં રાત્રિને સમયે હાજર રહ્યા હતા કે કેમ, તે પણ એક પ્રશ્ન છે. ત્યારે કામ કેવી રીતના કરવામાં આવ્યું? કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે 3 દિવસ પહેલા બનેલા રોડમાં ખાડા પાણીથી ભરાઈ જતા મહુડી ભાગોળ રેલવે ફાટક પાસે તેમજ મહુડી ભાગોળ પાસે સપના કટપીસ પાસે પાણીથી ખાડા ભરાયા હોવાથી વાહન ચાલકોને રહીશોમાં આશ્ચર્ય ફેલાયો છે. નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરના ભરોસે ડામર રોડની કામગીરી સોંપી હોય તેવું હાલમાં જણાઈ રહ્યું છે. લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટર કામગીરી કરી પેમેન્ટ લઈ જતા હોય અને સહન કરવાનું અને વિસ્તારના રહીશોને અવરજવર કરતા વાહન ચાલકો હેરાન પરેશાન થતા હોય છે.
શું તકલીફો છે?
આ મહુડી ભાગોળથી ટાવર સુધીમાં નવો રોડ બન્યો છે, એમાં હજુ કમોસમી વરસાદ પડ્યો છે, એમાં જ આટલું પાણી ભરાઈ ગયું છે, તો ચોમાસામાં શું હાલત થશે અમારી? આટલું બધું પાણી ભરાયેલું છે, તો એનો કોઈ નિકાલ લાવવા વિનંતી છે.
કયા કારણે શું થયું છે?
આ રોડ બનાવ્યો છે એનું કોઈ લેવલિંગ કરેલું નથી.
કેટલો મોટો રોડ છે?
મહુડી ભાગોળથી ટાવર સુધીનો રોડ છે.
એટલે નવો બનાવ્યો છે આ રોડ?
હા, નવો બનાવ્યો છે, કશું લેવલિંગ કંઈ કર્યું નથી.
તમારી શું માંગ છે?
એને વહેલી તકે લેવલિંગ કરીને પાણીનો નિકાલ થાય એવી સુવિધા કરી આપે.
હા, 3 દિવસ થયા છે. અહીંયા મહુડી ભાગોળથી લઈને ટાવર સુધીના રોડની કામગીરી ચાલુ થઈ છે. થોડું ઘણું કામ કર્યું છે એમણે, પણ કોઈ જાતનું લેવલિંગ લીધું નથી, જેનાથી અમારી અહીંયા 5-6 દુકાનો અને ટાવર એરિયા સુધી ઘણી બધી ઠેકાણે પાણી ભરાયા છે. અમને બહુ હાલાકી પડે છે. તમે જોઈ શકો છો, જુઓ કેટલો બધો પાણીનો એ છે. એટલે એનું લેવલિંગ સરખું કરાવી આપો, એના વિશે અમે માંગ કરીએ છીએ.